મિત્રો, અત્યારે અમારા પરિવારના સભ્ય કયો યા ખાસ મિત્ર કયો, કિશોરગઢ ચોકડી અમીના એગ્રોથી મેસમ કાકા આવેલા છે. તમે હાલ કેમેરામાં એમને જોઈ શકો છો અને પપૈયાની સારી એવી એ માહિતી આપતા હોય છે. અમીના એગ્રો વાત કરું તો ઇલોલથી આગળ આપણે ખેડૂત મિત્રો હિંમતનગરથી ઇલોલ થઈને દેશોતર તરફ જતા હોય તો કિશોરગઢ ચોકડી કહેવાય ને, ચોકડી પર જ અમીના એગ્રો છે.
ચોકડી.
મેસમ કાકાનો નંબર, એમની પણ ચેનલ છે જ
એમઆઈ કિસાન.
એમઆઈ કિસાનના નામથી, એમાં પણ એમનો મોબાઈલ નંબર મૂકેલો છે. તો મેસમ કાકા, અમારી વાડી તમે જોવા આવ્યા, આ મંદુ ખેતર છે આપણે, તો પણ કેવી છે આ વાડી?
હા, સારી સારી.
સારા ખેતર તો હું રોજ વીડિયો મૂકું જ.
સારામાં તો હા, વિડીયો આવો જ, પણ જે મંદી જમીન છે.
હા, એ જ ખેડૂતોને બતાવું છું મારે.
મિત્રો, આમાં હિતેશભાઈનું કહેવું એવું છે કે મારે બટાકા વાવવું, આમાં મગફળી વાવવું, તો બીજી જે જમીનોમાં પ્રોડક્શન થાય પર એકરે એના કરતાં આમાં અડધું જ પ્રોડક્શન થાય. એટલે મને બીક હતી કે પપૈયા વાવું અને સારું વ્યવસ્થિત ના થાય તો નુકસાન થાય. પણ મારી દ્રષ્ટિએ અત્યારે હાલ આ વાડીમાં હું ફર્યો, ત્રણ સાડા ત્રણ એકર જમીન છે ને, આ સાડા ત્રણ એકર મંદી જમીન જે કી છે એમાં જે સારી જમીન છે ને જે ફ્રૂટ લાગ્યું છે એટલું જ ફ્રૂટ આમાં છે.
હા, આવી રહીએ. હા, હમ હા, એટલું જ આમાં છે. હા, તો થોડું ઓર્ગેનિકનો પણ ફાયદો સજ આ.
એટલે મૂળ મેઇન વસ્તુ એ છે કે ઓર્ગેનિક મેટર તમે જેટલી વધુમાં વધુ વાપરશો એનો ફાયદો પપૈયામાં તમને મળી રહે છે.
હા, તમે આટલા દૂરથી આપણે વાડીની મુલાકાત આવ્યા, અમે ત્યાં આવતા હોય છે તો મેં સમકા કે એ બધું કારણ એકબીજાના વિચારો કંઈ શું વાપરવું શું નહીં, તો ખેડૂતની કંઈક ભૂલ થતી હોય તો ના થાય, ખોટો ખર્ચો ના થાય.
હા હા, બરાબર
એના માટે કે આપણે ભાઈ એકરનો પચાસ હજાર ખર્ચામાં કામ થઈ જતું હોય તો લાખ રૂપિયા શેના માટે કરવો છે?
બરાબર. હા બરાબર, પચાસ હજારમાં આપણનું ઉત્પાદન મળી જાય.
ઉત્પાદન મળી જતું હોય એકરનું માનો કે સાત લાખની આસપાસ ઉત્પાદન અત્યારે થતું હોય છે મારે, તો એનાથી વધારે લીધેલું છે, મેં એવોર્ડ લીધેલો છે એક વખત, તો પછી બરાબર જ છે ને મારી વાડી.
બરાબર. હા હા હા, બરાબર બરાબર બરાબર.
આ આ મંદુ ખેતર આ બાજુ કેમેરામેન બતાવી દેજો, આ પપૈયા લાગેલા.
જો પપૈયા, જો કોઈ સારા પપૈયા હોય એ જગ્યાએ અમે ઊભા હોઈએ એવું પણ નથી,
હા, ના એવું નહીં, એવો આશય નહીં આપણો.
તમને આખી રો પ્રમાણે જ બતાવીએ છીએ.
રો પ્રમાણે નબળો છોડે બતાવવાનો, સારો છોડે બતાવવાનો.
જો આ તમને છોડ નબળો દેખાય છે, આનું પ્લાન્ટેશન લેટ થયેલું છે, ખાતા પૂરેલા છે, તો એમાં ફ્રૂટ ઓછું લાગે, પણ એનું ફ્રૂટ પણ આવવાનું જ છે એ તો.
લેટ થયેલું છે. હા, પણ તો વળતર આપવાનું ને આગળ કેમેરામેન તમને બતાવે છે, આ તો આખી રો ભરેલી એ દેખાય તમને.
હા હા, તો વર્ષ આખરે જેટલું પ્રોડક્શન મળે એ કોઈ છૂપું રહેવાનું નથી, વાડી જ બોલતી રહે.
તો હા, તો તમે પણ અમીના એગ્રોમાંથી તમે અમારી મુલાકાત આવેલા, બરાબર, અને ખેડૂત મિત્રોને એ પણ જણાવું, તમે કન્ટેન્ટથી ખેડૂતને માહિતી આપો છો કે ભાઈ કોઈ કંપની એ દવા મોંઘી બનાવતી હોય તો એની જગ્યાએ બીજી કંપની એ કન્ટેન્ટથી ઓછા ભાવમાં પણ માર્કેટમાં લોન્ચ કરતી હોય.
હા, કન્ટેન્ટથી. હા હા બરાબર.
ધારો કે મેટાલેક્સિસ મેન્કોઝેબ.
હા, આપણે ઘાસની દવામાં છે જ ને.
હા, બેસ્ટ.
બેસ્ટ બેસ્ટ એગ્રોની દવા અમે એક હજાર લીટર વેચી આ વર્ષે.
હા હા, એનો ભાવ ઓછો હોય બે.
તમે યુપીએલની લાવો તો એનો ભાવ ઊંચો છે.
હા, આપણે કોઈ કંપનીનું ખરાબ નથી કહેતા.
અને બેસ્ટ કંપનીનો અમે વાપરીએ છીએ તો એનું રિઝલ્ટ પરફેક્ટ મળે છે.
હા, કે અમે કોઈ અમારું કંપનીનું પ્રમોશન નહીં કરતા, એ પણ ધ્યાનમાં લેવું.
હા, પણ જે રિઝલ્ટ આપે એ દવા વાપરવી.
હા, એ દવા વાપરવી, અમારું કહેવું એવું છે. બહુ મોંઘા ખર્ચા કરવા નહીં. તો તમે પણ અમારા વાડીની મુલાકાત લીધી, મને આનંદ આવ્યો.
બરાબર.
અને વીડિયો સારા લાગે તો બીજાને પણ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તો સાચી માહિતી મળશે. તો અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ.